એટલી નીંદર આવી ને કે અમે હુઈ જ ગયા હતા બધા. જો બહુ મસ્ત અને તાજી વસ્તુ મળે છે બધી. તો હાલ એસી વધારી કે હું
નામ લીધું ને એટલે.
સો લ્યો, મેં દીવાબત્તી કરી નાખ્યા, મસ્ત પવનમાં ખાવી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ.
આ છે, આ છે, આ છે,
મજામાં? બસ જો અમે છે ને જમવા બેઠા છીએ અને આ મારા જેઠાણી આવ્યા છે.
જય દ્વારકાધીશ એમ બોલ.
જો રુદા બોલ તો હું.
આ છે, પછી આ છે, આ છે, આ છે, આ છે, આ.
હા હા હા, રુદો એમ કહે છે આ બધું જમવાનું છે એમ કહે છે. કા દાળ ભાત છે, શાક, રોટલી, તુરિયાનું શાક છે જીનું.
શેડા કદી આજ અમે ભાત બનાવ્યા છે, શાક છે, ભાખરી છે, દાળ છે, શાક છે ને એની
હા હા હા,
સમોસા છે.
લોટી કહેવાય, લોટી.
રોટલી કહેવાય. હાલો તો જમી લેવી હવે, પછી વાત કરવી. હા, અત્યારે જો અમે જાગ્યા અને પાંચ વાગી ગયા છે. દાળ ભાત ખાને એટલી નીંદર આવી ને કે અમે હુઈ જ ગયા હતા બધા મસ્ત. પછી હું તો સાડા ત્રણે જાગી ગઈ હતી અને એડિટિંગ બાકી હતું એ બધું કર્યું. આ ત્રણેય પછી જાગ્યા હમણાં અને જો કપડાની ઘડી મારી, એવું બધું કામ હાલતું હતું. તો નીલમને કહું મને તેલ નાખી દે અને પછી આ બે ને જો મેં માથું ઓળ્યું.
બે બે બે
કાજીનલ મજા આવશે રમવાની.
મા ભાઈ આવ્યો છે.
તાર ભાઈ એવો છે.
આયા ફોન તારો.
રુદો હમણાં બે દી અહીંયા રહેવાનો છે, એને રૂમ ફેરવી નાખી છે ને એટલે બે દિવસ રુદો અહીંયા રહેવાનો છે. તો એ બી રમે. આમ જો તેલ નાખ્યા પછી છે ને કાંક અલગ લાગે છે, અલગ. આમ માથામાં શાંતિ થઈ ગઈ અને મોઢું કાંક અલગ લાગે છે. બોલો, અમારે જીનુને ને બધા જો નવરાઈ દીધા બીજી વાર અને કપડાં બદલી નાખ્યા, કેમ કે હવે આપણે જવાનું છે માર્કેટમાં. માર્કેટમાં શું લેવાનું છે રુદા? આપણે મમ લેવાનું છે. અને જો બધા રેડી થઈ ગયા છે એવી છે ને. અમારે છે ને દાબેલી બનાવવાની છે ફેમિલી. દાબેલી ખાવાની છે આપણે. કોને કોને દાબેલી ખાવાની છે? ખાશો કે? મને આવડે છે હો બનાવતા, એક નંબર. હાલો હાલો બેકરીમાં જઈએ, મજા આવશે. બેકરીમાં મસ્ત પવન આવતો હોય એસીનો અને અહીંયા ભાગ મળી રહે ખાવાનું બધુંય. તો હાલો જાવી. પાવ લેવા જવા પડશે, એના માટે પૈસા લઈ જવા પડશે. પૈસા મારી પાસે દોઢસો રૂપિયા જ છે. હતા સવારમાં ઘણા બધા હતા, ભાડું આપી દીધું. ઘરનું ભાડું ભરવું પડે કે નહીં? અમે આજ કેટલી ત્રણ તારીખ છે ને, તો મહિનો પૂરો થાય ને તો તમે ભાડું આપી દઈએ, દઈ દેવું પડે. પછી હું બે મહિના ભેગું કરવું એ કરતા મહિના મહિનાનું દઈ દઈએ. હા, દૂધની ઠેલી નીચે નાખ દે જા. હાલો જાવી હવે, પેલા લઈ આવી અત્યારે, પછી આવીને હાલો બતાવું કાંક હવે હું હું લાવ્યા એમ. આમ તો હું ફોન લઈ જાઉં છું, કેમ કે દોઢસો રૂપિયા જ છે કે નહીં. જો પૈસા ઘટશે ને તો ખાતામાં છે આપણે, હવે ગૂગલ પે તો થઈ જ ગયું છે, એ કરી નાખશું. હા હાલો દાબેલીના પાવ લેવા. મેલી બેકરીમાં આવી ગયા છે ને એને મસ્ત ઠંડો પવન આવે છે અને અહીંયા છે ને ઘડીક ઊભા રહેવું છે, કેમ કે ટ્રાફિક હોય ને તો આપણે વહી જવું પડે, પણ ટ્રાફિક છે ને ઊભા રહેવી તો હાલશે ને.
ઊભા રહ્યો, બેહો, ટેબલ મૂકેલા છે.
હું નામ દઉં?
વીકે બેકરી નામ દે.
વીકે બેકરીમાં વહી આવજો, બહુ મસ્ત અને તાજી વસ્તુ મળે છે બધી. તો હાલ એસી વધારી કે હું
નામ દીધું ને એટલે
રાઉન્ડ રાઉન્ડ આવે યા પાવે ને કે ડબલ.
એસી વધારી દીધી, બોલો.
એટલા બધા નહીં લેતા,
અમારે દાબેલી બનાવવાની છે તો કેટલા પાવ લેવા આપણે?
બસ બાર જ લેજો, થઈ રહેશે.
બાર પાવ ખાઈ જવાના છે ફેમિલી અમારે બાર.
સાઠ રૂપિયા.
આને એક બિસ્કિટ લઈ દે.
તમારે બેન શું ભાગ લેવાનો છે? હાલો ફટાફટ બોલી જાઓ.
આ એક ઓરિયો બિસ્કિટ આપી દે.
જો અહીંયા અહીંયા જો ચોકલેટ કેટલી મસ્ત મસ્ત છે.
હાલો, એક ઓરિયો.
હા બસ, ને એક આ વેફર
ચોકલેટ લેવી છે હે આપણે?
ગણ લેજે.
આ ચોકલેટ લીધી છે, આમનામ આપી છે ફ્રીમાં. ફ્રીમાં આપી ને તમે?
જીવન.
ફ્રીમાં આપી ચોકલેટ, ખાઈ લો. હાલો જો આવી ગયા બેકરીમાંથી ઘરે આવી ગયા. બિસ્કિટ ખાવશું, રુદાઈ આપ્યું. અય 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 અય. જો બટેટા મૂક્યા છે કુકરમાં, પણ આ કુકર છે ને હમણાં કેટલો અવાજ કરશે, બહુ અવાજ કરશે. તમારા કુકરમાં સીટી થાય કે કેજો મને. અત્યારે છે ને બટાકા મૂક્યા અને જો ભાખરીનો એક જ કટકો વધ્યો છે અને શાક છે, અને અમે ખાવા વાળા ત્રણ જણા છે. જીનું તાર નથી ખાવું ને?
બે સવા તમે
એક ભાખરીના કટકામાં અમે ત્રણ જણા છીએ.
બે બે હું મને ભૂખ લાગી.
કેમ તારે નથી ખાવાનું? તો હું રુદો બે સીવી.
હું જો કેટલું
જોઈ હાલો હવે થઈ રહી છે કે કેમ છે, પણ આપણે હમણાં દાબેલી ખાવાની છે એટલે રુદા તું એક જ કટકો ખાજે હો ભાખરીનો, મને ખાવા દેજે. હોને હોને.
હો.
જો બટેકા બફાઈ ગયા અને બટેકા બફાણા ત્યાં અંધારું થઈ ગયું કા, અંધારું થઈ ગયું.
હા
અને હવે દાબેલી ખાવાની છે. જી દાદા જો આવીને હુઈ ગયા, થાકી ગયા છે. હમણાં થાય એને બીજાના ઘરે ઊંઘ પૂરી નથી થતી, વરસાદ હેરાન કરે છે બહાર હુવી તે કાંઈ જીનું. અને અમારે જીનુને જીનુને દાબેલી ખાવી છે અને રુદો અહીંયા ફોન જોવે છે. હાલો હમણાં ફટાફટથી કરી નાખ્યું કા. સો લ્યો મેં દીવાબત્તી કરી નાખ્યા અને ચટણી મૂકી દીધી, એક સાઈડમાં દૂધ મૂકી દીધું, નીલમને કાંદા કાપવા આપી દીધા. અને હવે મારે હમણાં સુંદો મસ્ત રેડી કરીને દાબેલી ભરીને ખાવા દઈ દેવાની છે બધાને કા. જો મેં દાબેલીમાં ભરવાનું બધું આમાં નાખી દીધું મસાલામાં, સિંગ બિંગ છે ને ઉપરથી એડ કાંઈ કરવાનું નથી, આમાં જ તે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે શેકીને ખાવાની છે. હાલો આવી જાઓ આવી જાઓ ખાવા. આમાં છે ને એ દાડમના દાણા હોય ને તો બહુ મજા આવે ખાવાની, પણ તાકડે કાંઈ છે નહીં. ઝાઝા ભાગે મારે દાબેલી આમનામ જ બનાવવાની થાય, મળે જ નહીં. અને છે ને પછી મારે બે બાકી રાખવાની છે, રાજ હાટું ત્રણ બાકી રાખ્યું છે. આવે હાલો જો મસ્ત ધાબા ઉપર આવી ગયા ખાવા. જીનું તને ભાવી કે દાબેલી?
હા
હે જીનું જો ફોન જોતા જોતા અને રુદો અને મસ્ત પવનમાં ખાવી છે. રાજ હજી આવ્યા નથી અને આ બધાને ભૂખ લાગી હતી ને તો એની બનાવી નાખી, એ આવે પછી એની બનાવવાની છે. જો તો વધારે અંજવાળું પડે કે નહીં અગાશીમાં, ઓલો મોટો ફોક્સ શરૂ કર્યો છે એટલે. હવે રાજ આવ્યા છે, એને મેં દાબેલી બનાવી દીધી છે. કારજ
હા,
ખવાઈ જશે ને?
ખવાઈ જાય ને ત્રણ દાબેલી. હા,
નકર નકર પૂરું થશે, પૂરી થઈ જશે કે ન થાય?
રાજને આવું તો બહુ ભાવે કા. નીલમ જો વાસણ ધોવે છે, મેં રાજને દાબેલી શેકી દીધી આવ્યા તે કા.
હાલો બધા આવી જાઓ દાબેલી ખાવા.
હાલો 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 આવી જાઓ બધા.
ખાઈ લેવી હવે.
દાબેલી બનાવી કાજીનું કોને બનાવી?
મમ્મી
એમ.
મેં બનાવી છે અને હવે દાબેલી ખાઈ લીધી છે અને હવે નીંદર આવે કારસ ખાય આવે. હાલો વિડીયો અહીં પૂરો કરી દેવો કે હેરાસ.
હમ.
દેવ આવવાનો હતો બેસવા, તે મેં કીધું એને દાબેલી ખવડાવું, આવશે તો હમણાં જોઈવી કા. મોટા વરાસા હતો એટલે તે મેં કીધું કાંઈ નહીં. સારું હાલો વિડીયો પૂરો કરી દઉં હવે અહીંયા. જો રાજની તેનો શોર્ટ વિડીયો ઉતારવો છે કા રાજ?
હા, ઉતારવો જ પડે ને.
ઉતારવો જ પડે તે કા, કામ તો કરવું જ પડે. રાતની દી કામ કરે રાજ અમારે, શું કરવું કયો. સારું હાલો મળવી કાલના એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ. મમતાને દેવ આવવાના જો આવ્યા, પણ દેવ ના પડે દાબેલી નથી ખાવી, એને ઊંઘ આવે છે.
હું લેતા હું
દેવને ઊંઘ આવે છે અને આ બધા ખાય છે. જો સ્વાહા કરી નાખ્યું છે.
ખાઈ ગયો.